જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત આઝાદ અને આ મીઠી વીરડી ગામ છે. તાલુકો જોવા જઈએ તો તળાજા અને જિલ્લો ભાવનગર. દોસ્તો, અહીંયા આપણે અત્યારે જેમના ખેતરમાં છીએ એ ખેતરના માલિક આપણા ભરતભાઈ આપણી સાથે છે. હવે તમે આજુબાજુ જોઈ શકો છો કે ભાઈ લાખો લોકોએ video આપણો અગાઉ જોયો હતો, બરાબર છે. એમાં ભીમના ચોરીના પાયા, તો આપણે એવી વાત થઈ કે ભાઈ મહાભારતકાલીન આ બધે આમ કહેવાય કે અવશેષો છે, પરંતુ ઘણા બધા લોકોનું એવું પણ માનવું છે કે જે તે સમયે જહાજ નાંગરવા માટેના આ જે તે બ્લોક છે, બરાબર છે. તો દોસ્તો, અત્યારે આ ખેતરના એટલે કે અહીંના મૂળ માલિક અને અહીંના એમ કહેવાય કે જેમનું બાળપણ અહીંયા વીતું છે, જેમના બાપુજી, એમના દાદા વગેરે વગેરેની એમ કહેવાય કે અહીંયા જિંદગી અહીંયા જેવડે ગુજારી છે, બરાબર છે, જેઓ અહીંયા જીવ્યા છે, એમનું ખેતર છે મૂળ. એવા ભરતભાઈ અમારા પરમ મિત્ર છે મારા વાલા. તો ભરતભાઈની પાસે જ જાણીએ કે ભરતભાઈ, ખરેખર ઘણા બધા લોકો એમ કહે છે કે ભાઈ જહાજ નાંગરવા માટેના આ બ્લોક છે, અને ઘણા બધા લોકો તમારું પણ એવું કહેવું છે કે ભાઈ આ મહાભારતકાલીન ભીમની ચોરીના પાયા છે, એટલે ભીમની ભીમના ઢોલિયાના પાયા છે, બરાબર.
પાયા છે, ખાટલા ઢોલના પાયા.
તો તમે શું કહેવા માંગો છો આ બધી અવશેષો વિશે?
આમાં તો ઘણા એ લોકો એમ કહે છે કે બોટ લંગારવાના પાણા છે, પણ આમ આપણે જોઈએ તો જે આપણે લાકડાના ખાટલા હતા પહેલાં જૂનો જૂનવાણી, એ પ્રમાણે જોઈએ તો આને એ પ્રમાણે જ હોણ છે.
હા, બરાબર. હા હા હા
તો આપણે એ માન્ય કરાય કે ખાટલાના જ પાયા છે એમ.
હા હા. અને બીજું આપણે આવો આપણે ધીમે ધીમે બધું બતાવીએ. અને ભરતભાઈ, તમે કહેતા હતા કે ભાઈ આ જગ્યાએ લોકો ખૂબ બધું જોવા માટે આવે છે અહીંયા, બરાબર.
હા, જોવા માટે આવે છે. હા હા,
અને આપણે જોઈ શકો છો દર્શક મિત્રો, અહીંયા પણ અહીંયા અહીંયા હોલ છે ને લોકો અહીંયાથી આમ આરપાર નીકળતા હોય છે ઘણીવાર.
આમાંથી હા આ હોણમાંથી નીકળે છે. હા
હા, અને ઘણા બધા લોકો જે અહીંયા આવે છે, બરાબર છે, એ લોકો અહીંયા શું કે ભાઈ ભીમની ચોરી, આ ભીમના ઢોલિયાના પાયા છે, બરાબર, એમ માનીને અહીંયા આવે છે, બરાબર ને.
હા, ઢોલિયાના પાયા. હા, આવે છે. હા હા
અને આ જગ્યા સાથે ઘણી બધી દોસ્તો આધ્યાત્મિક વાતો પણ જોડાયેલી છે. હવે લોકોનો ભાઈ ભાવ છે ને, ઘણીવાર અહીંયાથી એમ કહેવાય કે આરપાર નીકળતા હોય છે લોકો, બરાબર છે.
હા હા, આમાં ગમે એવું શરીર જાડું હોય તોય નીકળી જાય છે.
અચ્છા, એને ભાવ હોવો જોઈએ.
ભાવ હોવો જોઈએ.
હા હા
અને આપણે એમ માનીએ કે આમાં ન નીકળે કે, પણ અમુક એવા જાડા હોય તોય નીકળી જાય, વિશ્વાસ શ્રદ્ધા હોય તો.
હા હા,
નકર પાતળા માણસ નથી નીકળી શકતા અમુક વિશ્વાસ વગરના.
બરાબર. અને તમે કીધું તું કે ભાઈ અમારી પાસે આ વર્ષોથી એમ કહેવાય કે જ્યારથી તમને યાદ છે ત્યારથી આ અવશેષો અહીંયા પડ્યા છે, બરાબર.
હા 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 હા,
તમે એકવાર કીધેલું કે અમારી પાસે ઘણી બધી મોંઘી કિંમતમાં આ જમીન માગે છે, પણ અમે આ જગ્યા દીધી નથી.
કિંમતમાં માગે છે નથી.
એ વાત એ એ વિશે આપણા દર્શક મિત્રોને જણાવો.
હા, આ લેવાવાળા ઘણા આવ્યા હતા વજનવાળા, પણ પાયા લેવા માટે, પણ એ સર્વે કરીને વહી જાય.
હા હા
પણ આ જે પડ્યા એ એમનામ પડ્યા જ છે વર્ષોથી.
હમ
આને આપણને કાંઈ નડતર રૂપ છે એ નહીં.
હા હા. અને તમે આને સાચવીને રાખ્યા છે અને અહીંયા જોવા માટે આવે છે ઘણા બધા.
અહીંયા તો રાખ્યા છે. હા, અને અહીંયા હા, અહીંયા બહારનું માણસો બહુ આવે છે અને અલંગના લોકો, ભૈયા લોકો આવે છે ને, એ આમાંથી ઘણી વાર ગમે એવા શરીરમાં તોય નીકળી જાય છે.
હા હા હા, વાહ વાહ. અને તમે કહેતા કે ભાઈ ટ્રેક્ટર લઈને નીકળ્યા, ટ્રેક્ટરથી પેલું ટ્રાય કરી પણ તોય ટ્રેક્ટર જેસીબી હાલ્યા નહીં પાણી.
હા, નહીં નહીં, હાલા નહીં
દોસ્તો, વર્ષો આ સદીઓની સદીઓ થઈ, આ અવશેષો આ ખેતરમાં આજે પણ અહીંયા અડીખમ ઊભા છે.
ખેતરમાં.
અને આજુબાજુ આપણે જોઈ શકો છો બધા બીજા પાયાઓ પણ છે, એ પણ દેખાડો.
હા
ભરતભાઈ આપણી સાથે છે, એના સ્થાનિક છે અને એમના મોઢેથી આપણે આ બધું સાંભળીએ તો આપણને વિશેષ આનંદ આવે.
હા, ચારે ચાર પાયા પડ્યા છે, ચારે ચાર, એક બે ત્રણ ચાર, અને એક ઓલું ઉપડું છે, સામે પડ્યું છે એ ઉપડું છે.
ચારે ચાર. હા, એ પણ આપણે દેખાડો. અને આ તમે શું કહેતા હતા ભરતભાઈ?
આ પાયો છે ને, આ પાયો મારે સાંભળણમાં ખાલી આ જે છે ને અહીંયા સુધી દટાઈ ગયેલો હતો, ધાર જ હતી.
હા હા હા.